અમેરિકાના ટેનેસીમાં રવિવારે સવારે વધુ એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. આ વિમાનમાં 16થી 20 મુસાફરો સવાર હતા. આ ઘટના તુલાહોમામાં બીચક્રાફ્ટ મ્યુઝિયમ પાસે ઘટી હતી. અકસ્માત બાદ હાઈવે પેટ્રોલ પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચીને ઘાયલોને હોસ્પિટલમાં લઈ ગઈ હતી. આ ઘટનામાં કેટલાક ગંભીર રીતે ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, આ અકસ્માત રવિવારે બપોરે 12:45 વાગે તુલાહોમામાં બીચક્રાફ્ટ મ્યુઝિયમ નજીક ઓલ્ડ શેલ્બીવિલે રોડ નજીક થયો હતો. આ અંગે માહિતી આપતા ટેનેસી હાઈવે પેટ્રોલ ટીમે જણાવ્યું હતું કે વિમાનમાં 16થી 20 લોકો સવાર હતા. કેટલાક લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. એફએએએ અકસ્માતની પુષ્ટિ કરી હતી અને કહ્યું હતું કે વિમાનમાં 20 લોકો સવાર હતા. વિમાનની ઓળખ ડી હેવિલેન્ડ કેનેડા DHC 6 તરીકે કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.